જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. કાલે વરસાદનો એક રેડો સારો એવો આવી ગયો, એટલે અહીંયા બધે ગારો ગારો છે. અને બ્લોગ કેવો લાગ્યો ને એ નીચે કોમેન્ટ તમે નથી કરતા અને સબસ્ક્રાઈબ નથી કરતા, તો જે મિત્રો નવા હોય ને એ પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ફટાફટ કરી નાખો. મમ્મી આવી ગયા છે દૂધ લઈને.
જય જય મોગલમાં, જય મોના.
ઇન્દુબેન, જય માતાજી, જય મોગલમાં. દૂધ લઈ આવ્યા?
દૂધ લઈ આવી અને યુગનું નામ લખાવી દીધું છે ને, એને દવાખાને બતાવીએ.
આ બતાવી આવી.
એને માથું તકલીફ છે વધારે.
તો અત્યારે મમ્મી કોઈ ન આવ્યું હોય.
કેટલા વાગે ખુલે?
દસ વાગ્યા પછી આવશે.
દસ વાગ્યા પછી.
હમ એવું થયું છે ભાઈ, યુગરાજને ગઈ રાતનો તાવ અને ડાયરિયા થઈ ગયા છે, એટલે એનો કેસ લખાવી દીધો છે, ડૉક્ટરને બતાવી આવી.
હમ.
એવું લાગે જરૂર પડે તો રિપોર્ટ કરાવશું, નકર પછી દવા લઈ અને વહી આવી. ટબુડીને કાલનો તાવ આવી ગયો છે, એટલે એ સો ડિગ્રી જેવું તાપમાન આવે છે અત્યારે તો. એ હાવજ બાપુ, તાવ આવી ગયો તમને?
તોય રમે.
તોય રોતો નથી, રમે રાખે ભાઈ.
એને તાવ આવી ગયો તો રાતે.
રાતે દોઢ વાગે આ તો જાગતી હતી, હું તો હુઈ ગયો હતો.
દોઢ વાગ્યાનો મારા ખોળામાં જ હૂતો તો બે હું બેઠી બેઠી ખોળામાં હુવડાવીને આખી રાત ચાર વાગ્યા સુધી પોતા રાખ્યા.
હમ
પછી ચાર વાગે હૂતો ગયો.
તો અત્યારે બતાવી આવી, દસ વાગે જઈએ આપણે.
અત્યારે જાગ્યો. હમ કેસ લખાવી દીધો ને મેં સવારમાં.
હા, એ સારું થયું લખાવી લીધો ને. એટલે દોઢ વાગ્યાનો તાવ આવી ગયો છે યુગરાજભાઈને, એટલે પોતાને એવું એની મમ્મીનું ચાલુ હતું મૂકવાનું. અને અત્યારે નવમો વારો છે. સવારમાં સાડા સાતે કેસ લખાવ્યો તોય નવમો વારો છે, એટલે ટ્રાફિક બહુ વધારે હોય ડૉક્ટર પાસે દવાખાનામાં. એટલે હવે બતાવી આવી છે ને જોઈ છે શું કહે છે ડૉક્ટર. યુગભાઈએ કાલનું કંઈ ખાધું નથી, કાલ રાતે થોડુંક ખાધું હતું, પછીથી એમનેમ છે. એટલે હવે ડાયરિયા છે એટલે બહુ ભારે અપાય નહીં, ખાવામાં ધ્યાન રાખવું પડે. એટલે તું ભાત કે ખીચડી કે એવું કંઈક કરી નાખ અત્યારે, અને પછી આપણે જઈ દવાખાને, થોડુંક કંઈક ખવડાવી લે. શું થાય છે દીકુડી? હે ટબુડીને શું થાય છે? રોવે નહીં હો, ગમે એટલો તાવ આવ્યો હોય તો.
છે.
હમ
આમ પૂરું નીકળતું નથી, ઝાડા બહુ નથી, પણ પેટમાં દબદબો છે એટલે ખાવું ભાવે ને.
હમ
અને કાલ કેળા ખાધા, દહીં ખાધું એ અને કેરી ખાધી, અનાજ ખાધું જ નહીં.
હમ હમ હમ
આવું બધું ખાઈને પેટ ભર્યું, એમાં તાવ આવી ગયો ભાઈ.
બહારનું બહુ ખાય છે. અમે દુકાને જઈએ ને તો કે મને મમ લઈ જાઓ, મમ લઈ જાઓ.
ન ખાધું.
આપણે ના ન પાડી શકીએ ને ગાંઠિયા ને એવું કાંઈ પણ હોય એટલે આપણે એને ખવડાવી. જો કે એવું ન ખવડાવવું જોઈએ, સમજીએ છીએ આપણે, પણ હવે બાળકનું વેન હોય એટલે શું કરવું, લઈ દેવું પડે. પપ્પા જય માતાજી.
જય માતા.
યુગરાજભાઈ દાદા પાસે બેસી ગયા છે અને આમાં હમ જોવે છે. હમ
જો આ ડીરેટ છે ને, આ ભાઈની ગાડી છે, આ યુગરાજની ગાડી છે. આમ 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 હાલે, આમ હાલે ને એટલે આમ ભાઈ લઈ ગાડી અને બગસરા જાય.
હે
બગસરા પછી મને બેહારે ને, હે આ ડીરેટમાં બેહારે ને મને, પણ ભાઈ મને છે ને ડીરેટમાં અને બગસરા લઈ જાય આમ સીધો આ રોડ
એકસો ને એક ડિગ્રી તાવ છે તો રાજી કેટલો છે? લાગે છે આમાં જરાય બીમાર હોય એવું?
આમ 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 ડિગ્રી છે રોડ.
યુગ એના દાદાના ખોળામાં બેસે ને એટલે એના તાવ જે હોય ને એ તકલીફ મટી જાય.
હમ બધુંય ભૂલી જાય.
અને એના હાથ ફેરવે ને એટલે શાન પાછા ગયા હતા ને બહાર, એ બધું ભેગું થયું.
હા, એટલે વધારે.
કાલે દાદા દાદા એક ધારો કરતો હતો, એટલે એનોય તાવ આવી ગયો.
હા.
તમે અમદાવાદ ગયા ને તો એ તાવ આવી ગયો હતો.
હમ
એટલે તમે આવ્યા ને એટલે તાવ ઉતરી ગયો.
બહુ હેડાળો છે.
એટલે એને બહુ છે, રાતે અગાશી ઉપર હતા ને તો કે દાદા તાતા ક્યાં ગયા પપ્પા.
હમ
એટલે આને હારે હોય ને તો ગમે.
રહોડાની અપડેટ લઈએ અત્યારે. હું બને છે બપોરામાં? શું છે આજનું મેનુ?
દાળ ભાત બનાવું છું યુગ હાટુ.
દાળ ભાત. કેમ ઢીલું ઢીલું બોલવા માંડી?
યુગને તાવ આવ્યો ને ઉજાગરો ગયો.
એવું તો હાલે રાખે, દવાખાને જવું એટલે રેડી થઈ જાય.
જોઈ આવીએ, દાળ વઘાર નાખું પછી જાય.
તો અત્યારે ભાઈ દાળ વઘારાય છે, દાળ. યુગરાજને મજા ન રહી ને એટલે મમ્મીને મજા ન રહી. દવાખાને જઈ આવશું, પછી આવશું, પછી દવા લઈને હાવ સારું થઈ જાય ને યુગને, એટલે મમ્મીને ઓટોમેટિક સારું થઈ જાય. ઇન્દુબેન
એ વહેલા હાર જઈ આવો, વાદળીયો તડકો પછી લૂ લાગે,
થોડુંક વોલ્યુમ વધારી દો ને.
જરાક વહેલો જાય એમ.
પણ અત્યારમાં ડૉક્ટર ન આવ્યો હોય, ડૉક્ટર બધા મોડા આવે.
પણ દસ વાગ્યાનો ટાઈમ, દસ વાગ્યાનો ટાઈમ છે, આ ઘડિયાળ પાછળ છે.
ઘડિયાળ પાછળ છે વાત સાચી, પણ ડૉક્ટર બધા દસ વાગ્યા, સાડા દસ, અગિયાર જ આવે.
દસ વાગે આવી જાય, બીજા કોઈ ન આવ્યા ને તો વારો આવી જાય. વહેલું જઈ આવે પછી લૂ લાગે છોકરાને.
એ હાચી વાત છે, પણ ડૉક્ટર ન આવ્યા હોય અટાણમાં.
તો એક તો તાવ હોય ને એમાં તડકો લાગે, કેવું થાય.
હા તો જઈ આવીએ બસ.
જઈ આવો વહેલા જઈ આવો, અને તરત જ બહુ માથે આમ હમાય ઓઢાડજો ને વહેલા હાર જઈ આવો.
હા હાલો જઈ આવી. હા હાલ હવે હાલ આપણે જઈ આવીએ પહેલાં, એ પછી રાંધજે આવી,
આ એક લોટ બાંધતી જાઉં તો આવીને રોટલી જ કરવાની રહી.
નગર મમ્મી બનાવી નાખશે. હાલ ને ઊભી થા.
ના ના, દાળ ભાત થઈ ગયા, રોટલી રહીને આવીને કરવાની રહી ખાલી.
ના, જેમ બને એ પછી ખાવાનું કરે, વહેલા હાર જઈ આવે.
પણ આવે તો થાય ને તું કે.
હિરલ તું તૈયાર થઈ જાજે, ત્યાં તૈયાર થવાનું આવીને પછી નાહી લેજે.
હવે હાલ ને ઊભી થા ને,
આવું જ છું, થઈ ગયું છે.
ડૉક્ટર આવ્યો હોય તો પેલો વારો લઈ લે. હાલ.
યુગભાઈ તોફાન કરે ને આ પછી આમ કીધું, બાય બાય તમારા હાથ ક્યાં ગયા? કે મામાનું ગલું લઈ ગયું. આરી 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 આરી.
દાદાને મૂકતો નથી, એક ધારો પપ્પાની પાસે જ છે.
અડકો દડકો અડકો દડકો દહીં દડુકો બિલ્લું પાયલી સરવણ ગાજો ઊર મૂર. હે હું નખ કપાય લાવો લાવો. ઠીક બાય બાય. પછી આમ રમે બાય બાય તમારા હાથ ક્યાં ગયા? મામાનું ગલું લઈ ગયું. આરી આરી આરી.
ઠેલી લઈને હાલતો થયો અને એમ કે એ તારે ન લેવાય, તું નાનું નાનું બાવ છે, લાય હું લઈ લઉં. તો ઘડિયાળમાં વાગી ગયા છે દસ અને હવે અત્યારે જઈએ છીએ બગસરા, ડૉક્ટરને બતાવતા આવીએ છીએ. અને તડકોય થઈ ગયો છે, હજી તડકો વધે પહેલાં, હજી શરૂઆત છે, થોડોક વધે પહેલાં વહી આવી. દવાખાને જવું તોય દાંત કાઢે છે. આને કઈ તાવ જેવું લાગે છે તમને કોઈને?
તાવ છે ને એકસો સાત, એક
એકસો એક, એકસો સો પોઈન્ટ સાત, એકસો સાત નહીં.
એકસો સાત, આ સો પોઈન્ટ સાત ડિગ્રી તાવ છે, પણ
સો પોઈન્ટ સાત છે. તો હું ને યુગભાઈ તો તૈયાર થઈ ગયા છે, પણ એના મમ્મી બહુ વાર લગાડે છે.
જો ડોક્ટર સાહેબ આમ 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 કરે તો કરવા દેજે હો, આમ આમ કરશે હો ને. પછી દવા આપે ને, દવા આપે ને.
કે હા, બાને કહી દે. હા, બાને જય માતાજી કહી દો.
જેમાં જે જે મારે પગે લાગુ જે.
જય જય. હાલો રેડી.
હલો,
ભીનું પોતું.
હાલ્યો વાં.
તો પૂગી ગયા છે દવાખાને, હવે અંદર જાય છે અને દવા લઈ લઈ છે. તો દવાખાનેથી આવી ગયા છે ઘરે, ડૉક્ટર સાહેબને બતાવ્યું એટલે ઇન્ફેક્શન જેવું કીધું છે અત્યારે, અને દવા આપી છે. એટલી કંઈક દવા આપી છે યુગભાઈને, અને અત્યારે હજી થોડો થોડો તાવ ભર્યો છે. Good morning.
Good morning.
તો ગુડ મોર્નિંગ જ હોય ને, તમારે મોડી થાય.
આપણે કેટલા વાગ્યા?
સાડા અગિયાર થયા અત્યારે, મોર્નિંગ જ હોય ને.
મોર્નિંગ રાખો, બીજું હું તમને જે ગમે.
આ તો મોર્નિંગ જ હોય ને, સાડા અગિયારે શું હોય બીજું કઈ?
હા, તો એમ રાખો, પણ મેં ક્યાં ના પાડી.
આફ્ટરનૂન ન હોય. શું છે ગયો?
બસ શાંતિ છે. ના ના, હેલો આવું છું ને હજી યુગભાઈ હેલા આવતા લાગે.
હા, અમે હજી હમણાં આવ્યા. એ આવુકલી, એ આવુકલી, આવુકલી, એ આવુકલી. લ્યો હિન્દુબેન ભાઈના ગાંઠિયા.
એનું
અમારે ભાઈ છે ને ગાંઠિયા સિવાય ખાય નહીં, કેમ?
એને ભીંડો નથી ભાવતો તો શેવે લેતો આવ્યો તો
ભીંડો ન ભાવે એને, એટલે એની થઈ રહી, અમારે તો હાલ છે.
ના થઈ રહે. આ જ્યોતિ પૂરતું ભીંડાનું શાક કર્યું હતું ને, દાળ ભાત છે, પણ જ્યોતિને ભીંડો ન ભાવે એટલે ગાંઠિયાનું કરી દઉં.
ઠીક. હમ
ન.
આ ભાઈ છે ને અમુક શાક જ ખાય, બધાય શાક ખાતો જ નથી. એટલે બધુંય ખવાય એવું કઈ હોય નહીં,
હા, એ વાત સાચી છે, પણ મને નથી ભાવતા.
ખાતા શીખો.
હા તો
આવું કંઈક છે બપોરામાં. રોટલી છે, ભીંડાનું શાક છે, ફુદીનાની ચટણી છે, આખા ભરેલા મરચાં છે, ડુંગળી છે, પછી દાળ ભાત છે, કેરી છે, અને આ ભાઈનું શાક છે ગાંઠિયાનું, કારણ કે ભાઈ ભીંડાનું શાક નથી ખાતા.
અને હવે થોડી વારમાં આવડી કેરી પણ ખાવામાં આવશે. દાબો નાખી દીધો છે એટલે ઉતારી લીધી છે હવે, કારણ કે
હા હા, તો આવું કંઈક છે. હાલો બપોરા કરવા. અત્યારે યુગભાઈ ખાય છે સફરજન, અને હજી નવ્વાણું ડિગ્રી તો તાવ છે, તો એ ભાઈ હજી કળાવા નથી દેતા. અને ભાઈ તો હુતા લાગે, ભાઈ જાગતો લાગે. જાગશો તું?
જાગે જ ને. યુગભાઈ હમણાં ઉઠાડ્યા.
યુગે ઉઠાડ્યો એમ ને?
હા,
અટાણે હજી થોડો થોડો તાવ છે.
ઉતરી જાય ત્રણ દી રહીએ.
હમ
વાયરલ ઇન્ફેક્શન જેવું હોય ને.
બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે, વાયરલ નથી.
હા,
અંબાલાલ કાકા વળી પાછા આવી ગયા છે હાઈલાઇટમાં, નવી આગાહી કરી છે. શું કરી ભાઈ અંબાલાલ કાકાએ?
બાલાલ કાકાએ અત્યારે એવું કીધું છે કે ચોમાસાએ મહારાષ્ટ્રમાં આવીને પોરો ખાઈ લીધો છે અને હવે ચોમાસું થોડુંક મોડું પડશે.
હા, એમ કીધું.
હા, એટલે હમણાં કઈ વાવણી કરતા નહીં. તો હવે એને કરી નાખી એને શું સમજવાનું?
જેણે વાવણી કરી નાખી હોય એને ભગવાન ભરોસે, બીજું તો શું કરવાનું?
બોલો.
અંબાલાલ કાકાએ આગાહી કરી છે કે હવે વરસાદ મોડો આવશે.
એમ તો હું તો કહું છું, બીજ એટલે કેવી જેઠી બીજ જબુકે ને એટલે મોતેરું કાઢે,
હમ હા, જેઠી બીજ ઝબકી હતી.
એટલે દોઢ મહિનો વરસાદ નહીં આવે.
નહીં આવે. સાચું કે ખોટું?
આવું ગરુડ ફરુડ થઈને વયું જાય
જ્યોતિ ગઈ છે, મને નથી ખબર હજી.
એ કાકર બોકર કહેવાય, વાવણી થાય પછી મોડો તણાવશે વરસાદ.
હમ જેઠી બીજ આ વખતે ઝબકી હતી.
હા, એટલે કોઈ વાવે ને સારું પાણી હોય ને તો વાંધો નહીં આવે.
હમ ગાડીનો અરીસો ગલી ટેપ મારીને હરખો કર્યો હતો, તો થોડોક ટાઈમ હરખો રહ્યો, વળી પાછો આમ ત્રાહો થઈ ગયો છે, એટલે મને દોરો જ વીંટવો જોઈએ. દોરો મારીને આપણે અરીસો કરી નાખ્યો કમ્પ્લેટ, હવે હલે નહીં. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા પાંચ અને યુગરાજને ઘડી ખુવરાવી દીધો છે. જ્યોતિ કહેતો હતો ને વરસાદ નહીં આવે,
હા, કહેતો તો હવે આમ આમ થોડુંક જ થયું છે, થોડું ઘણું થયું પણ આમ સતરાસર ન થાય એમ.
તો અહીંયા તો જો અંધારું થયું છે. હે નહીં,
હા, હવે થાય આવશું પછી ભગવાનને ખબર.
એટલે થાય તો સારું કે ન થાય સારું?
એ તો છે ને મગસરના મેં અને આદરાના વાવણા, એટલે એ પૂરેપૂરો પાક પાકે.
હમ હમ એમ પવન ઉપડી ગયો છે અને સામે વરસાદ અંધેરો છે, એટલે આવશે એવું તો લાગે છે અત્યારે જોતા.
હા.
કાકા કહેતા હતા ને વરસાદ નહીં આવે,
અંબાલાલ કાકાએ કીધું, પણ હવામાન વિભાગ વાળા કહે છે કે અડતાલીસ કલાકમાં ચોમાસું બેસી જાય.
તો આમાં માનવું કોનું?
હવે જે પેલા હાસું પડે એનું માનવાનું.
એક વાર પવન ઉપડ્યો છે અને ચકલીનું બસું બહાર આવ્યું હોય, અંદર વયું જા, પડી જાય, વયું જા અંદર.
સમય ઉપર આવશે, પણ હવે આ સરકાર સખીએ પ્રી મોન્સૂન કામગીરી અટાણે ચાલુ કરી દીધી છે.
માળો બનાવવાની ને.
હા, થોડી થોડી હળિયું ભેગી કરી કરી અને લઈ જાય છે.
ચોમાસું આવે ને એટલે આ ચકલો ને ચકલી બે અત્યારે એનો માળો પાછો બનાવશે. અમે આખો માળો બનાવી દીધો ત્યાર છે, તોય વળી પાછો નવેસરથી બનાવે, દર વર્ષે એવું કરે છે. આજના વ્લોગમાં એ સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો પાછા અને સબસ્ક્રાઈબ કરી દેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.